નમસ્કાર દોસ્તો, ફરી સ્વાગત છે તમારું એક નવી વાર્તાની અંદર. અંકિત ગુજરાતના નાના એવા શહેરમાં રહેતો હતો, જેના લગ્ન ત્રણ વર્ષ પહેલા સ્મિતા સાથે થયા હતા. આપણામાં કહેવત છે કે થવાનું હોય તેને કોણ રોકી શકે છે. અંકિતની ખુશાલ જિંદગીની અંદર ક્યારે ભૂકંપ આવ્યો કે તેની પત્નીનું કાર એક્સિડન્ટની અંદર મૃત્યુ પામી. આ ઘટના પછી અંકિતને ખૂબ જ દુઃખ થયું, તે એકલો થઈ ગયો. તેની યુવાનીની અંદર એકલા જિંદગી જીવવી ખૂબ જ અઘરી હોય છે અને માથે બાળકોને સંભાળવાની જવાબદારી મુશ્કેલીમાં મૂકી દઈશ. અંકિતને એક નાની સાલી હતી, તેનું નામ હિરલ હતું. હિરલ નવજાત બચ્ચાને પોતાની ગળે લગાડીને અંકિતના વિખરાઈ ગયેલા ઘરની સંભાળવા રાખવા માટે બોલાવેલી. પોતાની બહેનના મૃત્યુ પછી હિરલ પોતાની માને કહેવા ઉપર થોડાક દિવસો માટે અંકિતની પાસે રહેવા માટે આવી. હિરલ દેખાવમાં બહુ ખૂબસૂરત હતી. હિરલ ઓગણીસ વર્ષની હતી, પરંતુ તેનું શરીર ખૂબ જ કોમળ અને મજબૂત હતી. હિરલને જોઈને તેના જીજાજી તેના દીવાના થઈ ગયા. તેના મન અને મગજમાં ધીમે ધીમે હિરલ પોતાની પત્ની હોય તેવું તેને લાગવા લાગ્યું. તે એવું વિચારીને ઊભો રહી જતો હતો કે આ મારી સગી સાળી છે, હું તેની સાથે કશું ના કરી શકું. પરંતુ અંકિત પોતાને જેટલું હિરલથી દૂર રહેવાની કોશિશ કરતો તેના કરતાં વધારે હિરલ તેના સામે આવતી. જ્યારે અંકિત હિરલને જોતો ત્યારે તે તેને જોતો જ રહી જતો. એક દિવસ અંકિત પોતાના ફ્રેન્ડની સાથે ઓફિસેથી ફિલ્મ જોવા જતો રહ્યો. ફિલ્મ કંઈક એવી હતી કે અંકિત ખૂબ જ બેચેન થઈ ગયો અને તેણે મનોમન વિચારી લીધું કે આજે તે બાવારો બનશે. તે પોતાની પત્ની સાથે જે આનંદનો સમય વિતાવતો તે તેની સાળી સાથે વિતાવશે. જ્યારે અંકિત ઘરે પહોંચ્યો ત્યારે હિરલે દરવાજો ખોલ્યો. દરવાજો ખુલતા અંકિતની નજર સૌથી પહેલા તેના માસૂમ ચહેરા પર પડી. તે ઉપરથી નીચે સુધી તેને પ્રેમથી જોવા લાગ્યો અને તે પાગલ થઈ ગયો. ત્યારે હિરલે એ પૂછ્યું, શું વાત છે જીજુ, તમે આમ કેમ જુઓ છો? અંકિતે એ કહ્યું, કાંઈ નહીં, બસ આમ જ, મારી તબિયત થોડીક ખરાબ છે. તો હિરલ બોલી, જીજુ તમે કોઈ દવા લીધી કે નહીં? અંકિતે કહ્યું, ના, તેની જરૂર નથી. આટલું કહીને તે પોતાના રૂમમાં જતો રહ્યો. થોડી વાર પછી હિરલ તેના રૂમમાં આવીને બોલી, તમારે કોઈ વસ્તુની જરૂર છે? ત્યારે અંકિતે કહ્યું, શું તમે મારું એક કામ કરશો? હિરલ બોલી, હા જીજુ, બોલો, શું કામ હતું? અંકિત હિરલને કહેવા લાગ્યો, મારા પગની અંદર ખૂબ જ દર્દ થઈ રહ્યું છે, થોડું તેલ લાવી અને માલિશ કરી દેશો? હિરલ બોલી, ઠીક છે જીજુ. આટલું કહીને તે તેલ લેવા માટે જતી રહી. થોડીવાર પછી તે વાટકાની અંદર તેલ લઈને પછી આવી. તે પથારી પર બેસી ગઈ અને તે પગની માલિશ કરવા લાગી.
તેના નાજુક હાથોના સ્પર્શથી અંકિત શરીરમાં કરંટ દોડવા લાગ્યો. ધીમે ધીમે હિરલ પોતાના જીજાજીના પથરાયેલ જાળમાં ફસાઈ ગઈ. તે પહેલીવાર કોઈ પુરુષની માલિશ કરી રહી હતી. તેને પણ અજીબ લાગી રહ્યું હતું. અંકિતે કહ્યું, હિરલ, મને વધારે દર્દ હતો, ગોઠણની ઉપર હતું તો ત્યાં માલિશ કરી દે, મને સારું લાગશે. હિરલે કહ્યું, હા. અને જ્યારે તે ગોઠણ ઉપર માલિશ કરવા લાગી ત્યારે હિરલનો હાથ ભૂલથી અંકિતના હથિયારને અડી જતાં તે ખૂબ જ શરમાઈ ગઈ. થોડીવાર માટે હિરલ તે જોઈને ચોંકી ગઈ. તેના જીજાજી જાણી જોઈને આ બધું કરી રહ્યા છે. ત્યારે મોકો જોઈને અંકિતે હિરલને પૂછ્યું, શું થયું? જ્યારે હિરલ શરમાતા શરમાતા બોલી, જીજાજી, મને તમારું હથિયાર દેખાય છે. અંકિત બોલ્યો, કયું હથિયાર? હું કંઈ સમજ્યો નહીં. હિરલે પછી કોઈ જવાબ નહીં. ત્યારે અંકિત થોડીવાર પછી બોલ્યો, અરે સોરી, મારું ધ્યાન ન હતું. હિરલે કહ્યું, કાંઈ વાંધો નહીં, ઘણી વખત અજાણતા એવું બની જાય છે. આજે પહેલી વાર હિરલ પણ વિચિત્ર અનુભવ કરી રહી હતી. હિરલને વારંવાર તેના જીજાજીના હથિયારને જોઈને વિચારો આવવા લાગ્યા અને તે વારંવાર સ્પર્શ કરવા માંગતી હતી. જીજુએ કહ્યું, હિરલ, જ્યારે તારી દીદી હતી ત્યારે તે રોજ માલિશ કરતી અને તેને ગયા પછી મારું હથિયાર શરૂ થઈ ગયું છે. હિરલ, તું આ દર્દ નહીં સમજી શકે અને તેને નહીં સમજાય તો બીજું કોણ સમજશે? હિરલે કહ્યું, જીજુ, હું તમારી સાલી છું, હું તમારી પત્ની નથી અને મારી સાથે આવું કરવાથી પાપ થશે. અંકિતે કહ્યું કે સાળી આધી ઘરવાળી હોય છે, માટે તારી મમ્મીએ તને અહીંયા મોકલી છે, કેમ કે તારી દીદીએ કરાવેલો આનંદ તું મને આપી શકે. હિરલ ભાવુક થઈ ગઈ અને અંકિતનું મન તેની વાત સાંભળીને ખુશ થઈ ગયું. હિરલની સમજી વિચારીને ફેસલો લેવો હતો, પરંતુ આ ઉંમરે તેનો પગ લપસી ગયો અને તે પોતાના જીજુની સાથે એવા રસ્તા ઉપર આગળ વધી અને એવા કામમાં તેનો સાથ આપવા લાગી છે અને હવે બંને પતિ પત્નીની જેમ રહેવા લાગ્યા. અને હિરાલે તેના ઘરે વાત કરીને તેના જીજાજી જોડે લગ્ન કરી લીધા અને હવે તેમનું જીવન ખુશમય ભર્યું રહેવા લાગ્યું. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું આવતા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો.